રડાય નહીં.
ફ્રેક્ચર થઈ ગયું.
તોડી નાખ્યું કા આવું બધું થયું કેમ કે અચાનક જ.
આગલો પંખો તો.
જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનો હારું કરે ને બધાયને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. જવાની બધી તૈયારી થઈ ગઈ છે, ઠેલા ને બધું પેક હતું તો બધું કરી નાખ્યું છે. અને હજી જો આમ બધું બાંધે છે. આમ તો જો અહીંયા જો આ બધા હજી ઠેલા બાંધવાની તૈયારી કરે છે. હજી ઠેલા બાંધે છે ને એક નાટાના બે ઠેલા બાંધી દીધા છે ને. તો હવે ઠેલામાં બધું પેક થઈ ગયું છે, હવે જવાની તૈયારી છે. કમ્મી આવું તમારે?
આ નહીં બેન, હમણાં કાં આવે.
તો મારા મમ્મીને છે ને બાવળ ને એવું બધું કાપવાનું છે કમ્મી. હા, પછી આંટો મારવા તો આવશે ને? હા હા, ને હું કહી દઉં કે કાં જવાનું છે એ પાછું કહી દઉં.
મોડા મોડા આવી.
એમાં એમ છે કે અમારે મંદી આવી ગયા, તમને બધાને ખબર હશે કે મંદી છે કમી. તો પછી અમે તો વેકેશન પાડી દીધું. તો વેકેશન પાડવું પડે એમ જ હતું, તો વેકેશન પાડી દીધું છે. એટલે અમે અટાણે જઈએ છીએ મોવા કમી, અમારી ઘરે જઈએ છીએ. કેમ કે વેકેશનમાં બે દીક ના રોકાવો એ જ હોય ને એમ. તો હવે અમે ના જઈએ છીએ વેકેશન કરવા કમી. ને તમે ધ્યાન રાખજો.
કઈ નહીં કે હા, ધ્યાન તો રાખીએ.
આયા ને મારા મમ્મીને જાય એમ પાસે, મારા પપ્પા ઓલ પર બેઠા. પપ્પા હવે અમે જઈ. જો આ ઠેલો હતો ને અમે તૈયાર કરી નાખ્યો છે, જેને સંદીપને આપી આવું. હે નાખ દઉં ને. આ ઠેલો લઈ લીધો છે, કેટલા ત્રણ ઠેલા થયા પણ કઈ માતું નથી, એટલો સામાન ભેળો થઈ ગયો. બોલો, મને સામાન જ એટલો હોય કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આ સામાન તો ત્યાં હમાતો નહીં ગાડીમાં, ફરતા એકલા ઠેલા ટીંગે છે.
જોતો હોય એ તો લઈ જ જવું પડે ને એમ. જોજે આ બે આમ બાંધ્યા કા રે જ ને ના ઘરે જોતું હોય એ બધું વસ્તુ લઈ લીધું છે એવું છે.
આમ તારા પગ રહે કે અહીંયા
તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે.
તો બધું તો
અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. અને
હાલો હવે જઈ ઘર ભેગા.
<laughs> જાય ઘેર કા.
હાલો હવે પછી ટૂંક સમય પછી હમણાં ઘરના વિડીયો જોવા મળશે તમને. હાલો ફેમિલી, આપણે તો જવાની તૈયારી કરી નાખી છે ને તૈયાર તો રામ પગે લાગે છે ગાડીએ.
હા
આ બે ઓલા પર બેઠા હે.
હવે અમે જઈએ.
શાંતિ રાખીએ. એ નક્કી લાભ વાંધા નવા લેશું આપણે. હા, ત્યાં આવી જાઓ, રડતી આવતી નહીં.
હા.
હા, રડ રડાય નહીં.
હાલો ફેમિલી, હવે આપણે જવાની તૈયારી કરીએ છીએ. તો હવે બધું કરી નાખ્યું છે
નવ વાગ્યામાં ના પૂગી.
ગાડી તમારે શું વાર?
કમ્પ્લીટ. તો હવે દે ભાગશું ને?
નાસ્તો કરી લેજો રસ્તે.
હા હા,
ફેમિલી હવે અમે ઘેર જઈએ કામે.
હા,
જય માતાજી, રામ રામ કહી દો આપણે છેલ્લી વાર.
જય માતાજી, રામ રામ.
હા, તમે આવતા જતા પાછા આપણે વિડીયોમાં લેવો. હવે કેટલું વેકેશન પડે તો અમને નથી ખબર કામ નહીં.
હા
તો હવે હમણાં તો હવે સારો સમય આવશે ને પછી ચાલુ કરવાનું રહે. ત્યાં સુધી તો હવે અમે વેકેશન પાડી દીધું કામ નહીં. તો અમે હવે જઈએ મમ્મી, હો કઈ ઉપાધિ કરતા નહીં.
હા, હા.
હા હાલો હવે જઈએ સંદીપ.
હાલો હવે જાય, તડકો થઈ ગયો અમારે હવે.
યા પપ્પા અમે જઈએ.
હા
ફેમિલી હાલો હવે ઘેર જઈએ, કેમ કે અહીંયા ને અહીંયા કેટલા સાડા દસ તો વાગી ગયા, મોડું થઈ ગયું. કેમ કે બધો સામાન ને એવું બધું લેતા ને એટલે મારે મોડું થઈ ગયું છે. તો હવે એમ જઈ ભાઈ, હવે એમ જઈ હો. હા ધ્યાન રાખજો બે પરેશ જાય હો ભાઈ. હા કઈ ઉપાધિ ન કરતો. ફેમિલી તમને બધાને ખબર છે ને અમારા પરેશભાઈ પહેલેથી અમારા રહેતા.
જય માતાજી, રામ રામ.
હા ફેમિલી અમારા પરેશભાઈ છે ને પહેલેથી તમને ખબર જ છે, કેમ કે પહેલેથી બોલવાનું અમારું ઓછું હોય એટલે કા ભાઈ કઈ ઉપાધિ કરતો ન ભાઈ. હા આવી જાઓ પાછો આટો મારવા આવીને. હા આવીને તું. હાલો અમારા નીતિનભાઈ આવશે. અમારા નીતિનભાઈ ને તમને ખબર છે ને નાના છે પણ નટખટ છે, એને બોલવું જોઈએ હે ને.
હા.
હા આવી જાઓ પપ્પા, આવી જાઓ. હો હવે જઈએ, કેમ કે તડકો ફૂલ થઈ ગયો છે ને અહીંયા ને પાછું મોડું થઈ ગયું છે, તો હવે જઈએ. તો ફેમિલી અટાણે તો જો હવે અમે પોગી ગયા છે ટીંબી ખાસ ને નાસ્તો કરવા બેસી ગયા છે.
હા, નાસ્તો કરવા બેસી ગયા.
હા ત્યાં નાસ્તા આવું છે ને અમે મગાવ્યો છે મસ્ત મજાની દાબેલી પફ. સંદીપે પફ મગાવ્યો કા સંદીપ?
હા, એક વસ્તુ મગાવવાનું બાકી છે થોડી કમી.
એવું છે એવું છે. તો ફેમિલી નાસ્તો કરવા બેસી ગયા છે, તો આવો બધે તમે નાસ્તો કરવા. તો થોડીક ભૂખ લાગી છે, કેમ કે અમારે વારે ખેલે છે ને મવા જવાનું હોય ને એટલે ટીમ્બી અમે ઊભા રહીએ જ હતી. તો મસ્ત મજાની દાબેલી છે, તો આવો તમે બધા દાબેલી ખાવા. પાછી મગાવી મસ્ત મજાની પાણીપુરી, કેટલી મસ્ત છે, જોતા જ પાણી આવી જાય. અને ખાટું પાણી. સંદીપ શું ખાય છે? ભેળ.
બીજી વાર ભેળ મગાવી.
હા ભૂખ લાગી ને બપોરા થઈ જાય એટલે પછી ભૂખ તો લાગે જ તી. હા હમ એનું જો મસ્ત મજાની ભેળ લીધી છે, કેવી છે મસ્તની.
ધીમે ધીમે આવ્યા ઉપાધિની બીજી
આવો બધા તમે
ભેળ ખાવા.
ભેળ ખાવા. તો ફેમિલી હવે જો નાસ્તા પાણી કરી લીધા.
હવે ધીમે ધીમે ગાડી હાલતી કરી.
હમ
આમ પવન છે ને આમ તડકો છે, બધું ભેગું છે.
એવું છે. તો હવે અમે જઈ થોડો ધીમે ધીમે હાલતા થાય કા. હજી તો
કંઈક વચ્ચે એ વચ્ચે વોટ કરશું પાછા એકાદો કંઈક પેટ ટાઢું કરશું.
સો સો કિલોમીટર થાય ફેમિલી, એટલે થોડોક પોરો તો ખાવો પડે, નકર થાકી જાય કા પછી.
હા,
હા ચાલો હવે ધીમે ધીમે નિહારીએ આપણે.
નાગેશ્વર પોગી ગયા તા, નાગેશ્વર
હા, પેલો વોટ કર્યો હતો ઓલા પણ ટીંબી ટીંબી નાસ્તા પાણી કરીને અહીંયા નાગેશ્રી ભેગા હતા કે આપણે બરફ ખાવો તો બરફ ખાવા રહી ગયા.
મસ્ત ના બનાવ્યો.
મસ્ત બરફ
આવો કાંઈક મસ્ત મજાનો જો ડૂટી ફૂટી ને આમ દ્રાક્ષ ને માથે ચેરી ને મસ્ત મજાનો જો બરફ બનાવી શકા.
ચેરી. ઓહો, હાલો ફેમિલી બધા બરફ ખાવા.
હા સંદીપ જો હવે જોઈશ કાંક રેસ કરવી
પેલો પાછળ છે ને ગાડી અહીંયા આમ આડી મૂકીને ઠેલામાં પવન ભરાણું તો જી હેઠી તો મોરાનું ફ્રેક્ચર થઈ ગયું.
તોડી નાખ્યું કા
આગલો પંખો તો તો બધું.
હેઠી પડી ગઈ એટલે.
હા, અને બધું આમ તો એ બધું ગારો થાય તો આ બધું મોરો કહાઈ ગયો,
હમ હમ હવે ભાગવું ને તો તો ફેમિલી અમે જો જાતા ઘેર ને આવું બધું થયું, કેમ કે અચાનક જ હેઠી પડી ગઈ એમ, ગાડી જ હેઠી પડી ગઈ <laughs> એવું થયું છે.
પડી ગઈ ગાડી.
તો હવે જો હવે જાય છે ને વજન આખલે છે ને સામાન વધારે છે ને એટલે થોડુંક કેવરાવે ને એમાં અટાણનો પવન બહુ છે એટલે વા લાગે ને એટલે એમ થાય.
તો એક એ એક વાત તો અહીંયા તો આ તો ભૂલાઈ ગયું. આ ભાંગી ગઈ દાંડલી હતી કલેશની તો
હમ લ્યો હવે હાલ છે કે નહીં હાલે?
પોકી જતા હે મોવા ધીમે ધીમે કલેશની દાંડલી ભાંગી ગઈ.
હે લ્યો
પોકાડી દેવું મોવા ધીમે ધીમે. બીજું શું કરું?
આવું કાંઈક અમારી આજ તો ગાડીમાં નુકસાન થઈ ગયું છે, ગાડી હેઠી પડી ગઈ એમ, ઊભી હતી ને ગાડી હેઠી પડી ગઈ કાશે ને.
વાહે ઠેલો વજનદાર છે કે પાછળ નમી ગઈ ગાડી, ઘોડી માથે રહી નહીં.
હમ
પછી
તો જાતા હા ઘેર ને આવું થયું બધું. કા અહીંયા શું થયું છે?
કંઈક શું છે તને મોરો મોરો વળી ગયો.
મારો વાળી નાખ્યો છે રસ્તા કાંઠે જો આવું થાય ના. અહીંયા જો સંદીપ સા પી કા.
પોપકોર્ન લઈને આવું તો બનતું જ હોય.
હમ
હાલો ફેમિલી બધા ગરમા ગરમ ચા પીવા. આજ તો હરખ એની લીધો પણ.
હમ રાજુલા પાસે પોગી ગયા છે અને સંદીપને છે ને ચા પીવી છે. સંદીપ ચા પી છે, મારે તો કઈ ચા પીવાની એવું કઈ હોય નહીં. તો અહીંયા જો એક ટ્રક છે ને ઊંધો વળી ગયેલો છે, જો હાવ મોરો બોરો બધું ભાંગી ગયેલું છે. તો હવે સંદીપને ચા પી લે ને પછી જાય.
તો ફેમિલી આપણે તો પગી જશે ઘરે અને ઘરે આવીને તો પ્રતિકભાઈ ને દયા ને તો એટલે તો તો અહીં મારા બા બેઠા. કબા કેમ બા સારું છે ને બા? હે તો પ્રતિક ને માસી ને જો રમીણા દડે રમવા. એ લે જો દડે પ્રતિક બોલો ભાગ ને ખાવો બટા.
હાલો ફેમિલી જો અટાણે ઘેર પોગી ગયા છે. હવે કેટલા વાગ્યા?
ત્રણ વાગી ગયા
ત્રણ વાગી ગયા, ત્રણ વાગે ઘેર પહોંચી ગયા. કપત દો એને તરબૂચ ખાવાનું છે, એ પગમાં વાગશે ભાઈ.
હમણાં મોળી હો બટા.
ઓ તરબૂચ ખાવ, તરબૂચ ખાવ.
બેટ દડો નહીં જો, બેટ દડો રેમ આપણે.
હાલો જો બેટ વાહ, શીખર માર્યો પણ.
જો જો ઉલાડ્યો, જો ઠેઠ ચા ફળિયામ દડો પકડી દીધો, બે દડા ફળિયામ પગી ગયો.
એ ઓલો હતો ને જો.
તો દયા મોળ ને તરબૂચ. અમારે પ્રતિકભાઈ તરબૂચ ખાય. બટા તરબૂચ ખાતો ક્યાં હે તરબૂચ બતાવી દો
હા, તરબૂચ દેખાડ તો ભાઈ.
પ્રતિક, તરબૂચ બતાવી દો
આ આ શું છે? આ તરબૂચ ને હા આમ દેખાડ.
મને, બતાવી દો. અરે વાહ, હારો કયો છોકરો મારો બા ને તો બધા બેઠા હે દયા.
તો ફેમિલી મસ્ત મજાનું જો તરબૂચ લાવ્યા છીએ આજે મવા જાય ને તો લેતા આવ્યા કા છે ને.
હમ જો પ્રતિકભાઈ બતાવો દો અમારે.
હા તો આવો બધા તમે તરબૂચ ખાવા. ઓહો, એટલો બધો લાડ. ઓહો, ગલાઈ તો જો કરે. તો બસ હવે આજનો વ્લોગ કાકા અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.